ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંક દ્વારા બેંક ની ભરતી પ્રક્રિયામાં પરીક્ષા પદ્ધતિમાં ઘેરી હોવાના આક્ષેપ યુવરાજસિંહ દ્વારા કરાયા જિલ્લા લેખિત પુરાવા સાથે રજૂઆત કરી યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરી જંગે જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડા સહિતનાને રજૂઆત કરાશે મને એવું લાગી રહ્યું છે કે ગુજરાતમાં ગુજરાતના મુખ્યમંત્રી બનવું એના કરતાં ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ડાયરેક્ટર બનવું ને એ બહુ સારી બાબત છે કેમ કે કારણ કે ગુજરાતના મુખ્યમંત્રી આજથી થોડા દિવસ પહેલા ગાંધીનગરમાં રોજગારી પત્ર એનાયત કરતા હતા તો એવું કહેતા હતા કે ભાઈ સીએમના દીકરાને પણ નોકરી આપી હોય ને તો પણ ઓળખાણ વાત કે લાગવકથી ન આપી શકાય કે કોઈ પણ ભલામણથી ન આપી શકાય પરંતુ ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોપરેટિવ બેંકના ડાયરેક્ટર બધા જ નીતિ નિયમ ને મૂકીને પોતાના દીકરાને પોતાના ભાણિયાને કે પોતાના ભત્રીજાને નિમણૂંક આપે છે એ વાત સર્વવિધિત છે અને આજે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી તમામ આધાર પુરાવા સાથે અમે વાત મૂકવા જઈ રહ્યા છીએ કે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોપરેટિવ બેંકની અંદર જે ભરતી કરવામાં આવી એમાં ડાયરેક્ટરના જે સગાવાલા હતા જિલ્લા પ્રમુખ જિલ્લા અધ્યક્ષ એ બધાના જે સગાવાલા હતા એ લોકોને જ આની અંદર નિમણૂક આપવામાં આવી છે આ ભરતીની જે જાહેરાત હતી એ ફેબ્રુઆરી મહિનામાં થઈ હતી છઠ્ઠી તારીખે અને ત્યારબાદ છવ્વીસ તારીખની આસપાસ આની પ્રિલિમિનરી પરીક્ષા લેવામાં આવી હતી અને જે ભરતી નિયમો હતા એ તમામ નેવે મૂકેલા હતા કારણ કે નથી આનો સિલેબસ જાહેર કરવામાં આવ્યો નથી આના રિક્રુટમેન્ટ રૂલ જાહેર કરવામાં આવ્યા કે નથી આમાં કોઈ જ પ્રકારની પારદર્શિતા જાળવવામાં આવી કેમકે આપવામાં આવેલી ઓએમઆર જે હતી આપવામાં આવેલું જે પેપર હતું એ વિધાઉટ શિલ્પેકનું હતું ઓએમઆર પાછી લઈ લેવામાં આવ્યું કોલ લેટર પાછા લઈ લેવામાં આવ્યા ઓએમઆરથી સાથે સાથે પેપર પણ પાછું લઈ લેવામાં આવ્યું છે એટલે પીયુનથી લઈ યુપીએસસી સુધીની તમામ પરીક્ષાઓ મેં આપી છે પરંતુ આવી પરીક્ષા ક્યાંય મેં જોઈ નથી આ હકીકત છે અને એક પણ આમાં જે જે નામ છે એ બધા જ લોકો જે છે એ ક્યાંક ને ક્યાંક ડાયરેક્ટરના સગાવાલા અને જે સત્તાધીશો છે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના એ સત્તાધીશોના સગાવાલા એટલે કે સગાવાદ પરિવારવાદ અને ઓળખાણવાદથી જ સંપૂર્ણ ભરતી થયેલી છે અને આજે એ તમામ તથ્ય પુરાવા અમે રજૂ કરી રહ્યા છીએ અને ગુજરાતના ગૃહમંત્રીને પણ કહેવાનું કે લિસ્ટ બનાવો છો તો લિસ્ટ એ આવા કૌભાંડીઓનું પણ બનાવો કે જેથી કરીને આને જે છાવરે છે એ છાવરનારા ભાવનગરના જ ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો છે કે જેને છાવરી રહ્યા છે તો આને છાવરનારા જે છે એનું પણ લિસ્ટ બનાવી અને એનો પણ વરઘોડો કાઢવામાં આવે એવી અમારી વિનંતી છે ભાવનગર ડિસ્ટ્રિક કોઓપરેટિવ બેંકની અંદર જે ભરતી કરવામાં આવી છે એ ભરતી નિયમ વિરુદ્ધ છે તેની સાથે સાથે જે લોકોની નિમણૂક થઈ છે એ નિમણૂક યાદી પણ અમે તમારા સમક્ષ મૂકી રહ્યા છીએ કેમ કે આ જે નિમણૂક થયા છે તેમાં અગાઉથી જ આજથી પંદર દિવસ પહેલા અમે અગાઉથી કહ્યું હતું કે આ ભરતીની અંદર ભરતી નિમણુંક પત્ર જેને મળશે એમાં બે ડાયરેક્ટરના દીકરા હશે જનરલ મેનેજરના ભત્રીજા હશે ડાયરેક્ટરના ભત્રીજા છે ડાયરેક્ટરના શાળાના દીકરા હશે ડાયરેક્ટરના નામ આ બધાના નામ આપીશું પછી બીજેપીમાં જે હોદ્દો ધરાવનાર રઘુભાઈ ઉંબલ છે એમના સગાવાલા તેની સાથે સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ એના સગાવાલાને આમાં નિમણૂક મળી છે હવે જો નામની યાદી કહું તો ડાયરેક્ટર જે છે એમના દીકરા મિતુલ કાંતિભાઈ દાંદલા એ આ પરીક્ષાની અંદર ઉત્તીર્ણ થયા છે અને એમને પણ આમાં નિમણૂક મળી છે તેની સાથે સાથે સત્યજીતસિંહ બળદેવસિંહ સરવૈયા તેની પા તેની સાથે સાથે જે ડાયરેક્ટરના દીકરા શિવદત્તસિંહ જીતેન્દ્રસિંહ ગોહિલ જે ડાયરેક્ટરના ભત્રીજા છે ઓમદેવસિંહ ભોજરાજસિંહ સરવૈયા જે જનરલ મેનેજરના ભત્રીજા છે પ્રિયરાજસિંહ ભીમદેવસિંહ સરવૈયા જે જનરલ મેનેજરના ભત્રીજા છે જયરાજસિંહ પ્રતાપસિંહ જાડેજા જે જૂના યુનિયનના પ્રમુખના ભત્રીજા છે અને જેને આરડી સરવૈયા જે છે જેને જનરલ મેનેજર બનાવવામાં મદદ કરી હતી તે પોતે ત્યારબાદ હરપાલસિંહ ભરતભાઈ ખાચર જે સ્ટાફના જે કહી શકાય ડિસ્ટ્રિક્ટ કોપરેટિવ બેંક છે એમના દીકરા છે એમાં જે સ્ટાફમાં જે છે ત્યારબાદ જૈતુભાઈ માઇકાના દીકરા હાર્દિકભાઈ રાજુભાઈ મેર ધનરાજભાઈ જયેશભાઈ ભટ્ટ બ્રિજરાજસિંહ વેગડ જે ડાયરેક્ટરના સંબંધી છે હર્ષિલ સતીષભાઈ મહેતા રઘુભાઈ ઉંબલના ભત્રીજા અને એની સાથે સાથે એના સંબંધીઓ અને આ ભરતી જે છે એ સંપૂર્ણ આ મેં જે નામ આપ્યા એ અત્યારે પંદર જ નામ હતા પરંતુ આની પહેલાં બે હજાર ચોવીસની અંદર આ જ લોકોની આ જ લોકો જે હું નામ બોલ્યો એ જ લોકોની બે હજાર ચોવીસની અંદર પીયુન તરીકે ડિસ્ટ્રિક્ટ કોપરેટિવ બેંકની અંદર ખોટી રીતે લેવામાં આવ્યા હતા ખોટી રીતે અને જૂન બે હજાર ચોવીસમાં કોઈ પણ ભરતી પ્રક્રિયા કર્યા વિના સીધા જ નિમણૂક પત્ર આપી દીધા હતા આ લોકોના એમાં ભરતસિંહ મોરી કૌશિક ગુંડલિયા મિતુલ દાંદલિયા હરેશ રમણા ઓમદેવસિંહના ઓમદેવસિંહ જે મેનેજર એના સગા ગિરિરાજસિંહ ભગીરથસિંહ માનવેન્દ્રસિંહ શિવદત્તસિંહ જે ડાયરેક્ટરના સગા છે તે બિલન પુરોહિત સત્યજીત સરવૈયા જે ડાયરેક્ટરના સગા છે તે હરપાલસિંહ હર્ષિલ મહેતા શુભ હિતેશભાઈ ત્યારબાદ લવકુમાર રાઠોડ બ્રિજરાસિંહ વેગડ કેતન અગોલ અને નિખિલ આ લોકોની ભરતી બે હજાર ચોવીસ જૂનમાં કોઈ જ ભરતી પ્રક્રિયા વગર દીધી હતી ત્યારે અહીંના જે જાગૃત વ્યક્તિ હતા એના દ્વારા જે કહી શકાય કે ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રારને રજૂઆત કરવામાં આવી ત્યારબાદ એ ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ સ્ટેટ રજિસ્ટ્રારને રજૂઆત કરી ત્યારબાદ આ લોકોને છૂટા કરવામાં આવ્યા હતા હવે આ છૂટા કરી અને અત્યારે જે એની માનીતી કંપની અમદાવાદ ખાતેની ઓમ એન્ટરપ્રાઇઝ કરીને જે જે સંસ્થા છે એજન્સી છે એને કામ સોંપી અને સ્પર્ધાત્મક પરીક્ષાના માધ્યમનું તરકટ નાટક રચી અને પોતાના લોકોને આમાં નોકરી આપેલ છે જેને ભૂતકાળમાં છૂટા કર્યા હતા એને આમાં સીધી ભરતી એટલે કે સ્પર્ધાત્મક પરીક્ષાના માધ્યમથી આ લોકોને નિમણૂક આપેલ છે અને ભૂતકાળમાં જે તે સમયે પટ્ટાવાળાની ભરતી થઈ હતી ગેરરીતિથી એમાં પણ ગેરરીતિ લઈ ગયા એના પણ હું નામ દઉં છું મનદીપસિંહ કૃપાલસિંહ ગોયલ વાંગદરા ઉમરાળા શાખા હાલ નોકરી કરે છે સાગરભાઈ જીવાભાઈ આહીર ઝાંઝમેર ધોળા શાખા હાલ નોકરી કરે છે જે પેથાભાઈના સગા છે જયેશ રમણીકભાઈ ભીંગરાડીયા જે ટીમબીના છે ઉમરાળા શાખાએ હાલ નોકરી કરે છે જગાભાઈ ચેરમેનના સગા ભત્રીજા છે આ ભાઈ ત્યારબાદ ક્લાર્કમાં જેને લીધા છે એના નામ આપી રહ્યો છું મિત સુરેશભાઈ ભાંગરડિયા ટીમબી ઉમરાળા એટલે ટીમ બી આપણે બધા જાણીએ છીએ કે વર્તમાનમાં જે વિશાવદર સીટમાં આમ આદમી પાર્ટીના જેને ઉમેદવાર બનાવવામાં આવ્યા ગોપાલ ઇટાલિયા એમનું વતન ત્યારબાદ એ જ વતનમાંથી કેશુભાઈ નટુભાઈ ગોહિલ ધોળા ગોદર ગોદરજી હાલ પરવાળા શાખામાં નોકરી કરે છે ભીમજીભાઈ કોતરના દીકરા ટીમ્બી ખાતેના ત્યારબાદ ધર્મવિશી સોલંકી ત્યારબાદ જે લોકો આની અંદર ખોટી રીતે લાગ્યા છે એના તમામના લિસ્ટ આજે પ્રેસ મીડિયાના